નમસ્કાર દર્શક મિત્રો, બેઠક બોલે છે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ. બેઠક બોલે છે કાર્યક્રમમાં આપણે રાજ્યની દરેક બેઠકોનું વિશ્લેષણ અને તલસ્પર્શી અભ્યાસનો નિચોડ આપના સુધી અમે પહોંચાડતા રહીએ છીએ. શુક્રવારે આપણે જોઈ હતી સુરત નોર્થ, ઓલપાડ અને વરાછા રોડ બેઠકની સ્થિતિ. આજે આપણે વાત કરીશું રાજકોટની ધોરાજી, જેતપુર બેઠક તેમજ સુરત જિલ્લાની કામરેજ બેઠકની સ્થિતિનું કરીશું નિરીક્ષણ. જાણીશું કે નવા સીમાંકનમાં આ ત્રણેય બેઠકો પર રાજકીય પક્ષોની સ્થિતિ કેવી રહેશે. કાર્યક્રમ અંગે આપના પ્રતિભાવો vtvbethak@gmail.com પર અમને મોકલી આપશો. રાજકોટ જિલ્લાની હાલની 11 બેઠકો પૈકી 8 ભાજપ, 2 કોંગ્રેસ અને 1 એનસીપી પાસે છે. વાત કરીશું ધોરાજી બેઠકની. રાજકોટથી 87 કિલોમીટર દૂર આવેલું ધોરાજી શહેર શિક્ષણ માટે જાણીતું છે. પ્લાસ્ટિક ઉદ્યોગોના વિકાસ સહિત આ વિસ્તારમાં મગફળીનું પણ મબલક ઉત્પાદન થાય છે. વિઠ્ઠલ રાદડિયાનું આ વિસ્તારમાં વર્ચસ્વ રહેલું છે. પક્ષ પલટા છતાં એક વ્યક્તિ તરીકે તેમની આ પરંપરાગત બેઠક રહી છે. 22 વર્ષથી આ બેઠક પર તેમનો દબદબો રહ્યો છે. 2007ની ચૂંટણીમાં કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયાએ ભાજપના શામજી ખૂંટને સજ્જડ હાર આપી હતી. નવા સીમાંકનથી ધોરાજી બેઠકમાં અનેક પરિવર્તનો આવ્યા છે. જાણીશું કે જે ઉમેદવારો મુખ્ય પક્ષોએ જાહેર કર્યા છે તેમની વચ્ચે કેવો જંગ જામશે, કયા કયા પડકારો આ વિસ્તારમાં ઉમેદવારોની તકલીફમાં વધારો કરી શકે છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે VTVના ઇનપુટ હેડ લાલજી ચાવડા અને રાજકોટના પ્રતિનિધિ છે પરાક્રમસિંહ જાડેજા. આ બંનેનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમમાં. શરૂઆત લાલજીભાઈ આપનાથી કરું તો ધોરાજી બેઠકની આપણે વાત કરીએ, વિઠ્ઠલ રાદડિયાની આ પરંપરાગત બેઠક રહી છે. પોરબંદરના તેઓ સાંસદ પણ છે હાલમાં. અત્યાર સુધીની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસનો આ બેઠક પર રાજકીય જંગ કેવો રહ્યો છે?
પંકજ, આ બેઠક મુખ્યત્વે 7 વખત કોંગ્રેસ જીતી છે, 2 વખત બીજેપી, પરંતુ પક્ષ કરતા આ બેઠક એવું કહી શકાય કે વિઠ્ઠલ રાદડિયાની બેઠક છે અને એમનો ખાસ કરીને 5 વખત જે સતત વિજય થયો છે એના એ બહુ સ્પષ્ટ છે કે આ બેઠક ઉપર ગમે તે પક્ષમાં વિઠ્ઠલ રાદડિયા ઊભા રહ્યા છે.
જી જી જી
2 વખત એ કોંગ્રેસમાંથી ઊભા રહ્યા છે, 2 વખત બીજેપીમાંથી, 3 વખત કોંગ્રેસમાંથી, પરંતુ એ સતત જીતતા આવે છે. મુખ્ય કારણ છે પટેલ ફેક્ટર, ખાસ કરીને લેઉવા પટેલનું જે ફેક્ટર છે એમાં ખાસ કરીને એમનો પ્રભાવ જે છે એના કારણે એમના માટે આ બેઠક સલામત છે.
જી
એટલે ઓવરઓલ આપણે આ બેઠકનું અગર ભૂતકાળમાં થોડા જઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે અગાઉ 1985 પહેલાં જે છે તે કોંગ્રેસ જીતતી હતી. એક વખત રમણીક ધામી જે છે સહકારી અગ્રણી છે રાજકોટના, એ જનતા પાર્ટીમાંથી જીત્યા હતા.
જી.
એ અગાઉ 1975, 72, 67 અને 62માં કોંગ્રેસ જ જીત્યું હતું. પરંતુ મોટા ભાગે અહીંયા પટેલ મતદાતાઓ જે છે એ પ્રભાવી હોવાના કારણે ઉમેદવારો જે છે એ પક્ષો પટેલ ઉમેદવાર જ પસંદ કરે છે અને 90 પછી તો સતત વિઠ્ઠલ રાદડિયા જે છે એ આ બેઠકને જાળવવામાં સફળ રહ્યા છે.
જી. બીજી એક ખાસ વાત લાલજીભાઈ આપણે પૂછીશ, ભાજપનો કોઈ ઉમેદવાર અહીં નથી ફાવતું એવું કેમ?
પંકજ, ભાજપનો ઉમેદવાર નથી ફાવતો એવું નથી.
જી.
વિઠ્ઠલ રાદડિયા જ્યારે બે વખત બીજેપીમાં જે વર્ષોમાં હતા ત્યાં જીત્યા હતા. મૂળે વિઠ્ઠલ રાદડિયા શંકરસિંહના નિકટના માણસ ગણાય છે અને શંકરસિંહ જે જગ્યાએ હોય ત્યાં વિઠ્ઠલ રાદડિયા હોય અને વિઠ્ઠલ રાદડિયા જે છે એ પટેલ મતદાતાઓ ઉપર વધારે પ્રભાવી છે.
જી.
એટલે એવું કહી શકો કે ખેડૂતો ખાસ કરીને જે છે, ખેડૂતો અને પટેલો એમના એ રોબિનહુડ છે અને ખેડૂતોને લાગે છે કે આપણા પ્રશ્નો જે છે એ આ નેતા જે છે એ બહુ મર્દાનગીપૂર્વક આપણી રજૂઆત કરે છે.
જી. જી.
અને આશ્ચર્યજનક વાત છે કે જે મીડિયામાં સતત એમનો જે મુદ્દો આવ્યો હતો કે ટોલ ટેક્સના ઉપર જે એમને બંદૂક બતાવી હતી એના કારણે એમને રાજકીય જે એમની કારકિર્દી જે છે એમાં ક્યાંક સહન કરવાનું હશે, પરંતુ બહુ વિચિત્રતા છે કે મતદાતાઓ એને બહુ પોઝિટિવ રીતે જુએ છે કે અમારો નેતા જે છે એ આ પ્રકારે જે છે એમ અમારો નેતા આવો જ હોય.
જી. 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 એ જી.
એ પબ્લિક જે છે એ ઓવરઓલ પોલિટિકલ ડેમેજ તમે કહી શકો. એમને કદાચ કેન્દ્રમાં જે મંત્રીપદ મળવાનું હતું એ ન મળ્યું, પણ ત્યાંની પબ્લિક માટે જે છે આ હિરોઇઝમ જે છે એ લોકોને બહુ આકર્ષે છે.
જી. જી.
અને એ આપણે જોઈ શકીએ છીએ કે તમે કોઈ પણ ઇવન સોનિયા ગાંધીની સભા હતી ત્યારે જ્યારે પબ્લિક જ્યારે એક થઈ હતી, એટલે એકત્રિત થઈ હતી, એકઠી કરવામાં આવી હતી, એમાં રાદડિયા અને બાવળિયાનું જે છે એ મહત્વનું ફેક્ટર હતું કે પબ્લિક ગેધરિંગમાં ખાસ કરીને પબ્લિક લાવવામાં કોંગ્રેસના કોઈ પણ નેતા કરતા વિઠ્ઠલ રાદડિયા અને કુંવરજી બાવળિયા સફળ થાય છે.
જી. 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 એટલે દબંગ નેતા હોવા છતાં મતદારોમાં તેમનું પ્રભુત્વ છે. પરાક્રમ, આપને પૂછીશ, નવા સીમાંકનમાં ધોરાજીમાં કયા પરિવર્તનો જોઈ શકાય છે? ખાસ કરીને જ્ઞાતિનું ગણિત કેટલું બદલાયું છે?
જી, નવા સીમાંકનની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં જે 11 બેઠક હતી, અત્યારે પણ 11 જ છે.
જી.
એમાં ઉપલેટાની એક બાદબાકી થઈ છે અને રાજકોટ ગ્રામ્ય, રાજકોટ શહેરની એક બેઠકમાં વધારો થયો છે.
જી.
ત્યારે રાજકોટ જિલ્લાની, શહેર અને જિલ્લાની 11 11 બેઠકો એ એમનેમ જ છે. તો આપણે આ મત વિસ્તારની વાત કરીએ, ધોરાજી અને જામકંડોરણા, પહેલાં ધોરાજી જામકંડોરણા એક જ બેઠક હતી, ત્યારબાદ હવે નવા સીમાંકન મુજબ ધોરાજી અને ઉપલેટા થઈ ગઈ છે અને જે જામકંડોરણા જે ધોરાજી સાથે હતું એ જેતપુરમાં પડી ગયો છે. એટલે જે અત્યાર સુધી એવું હતું કે ઉપલેટામાંથી કડવા પાટીદારના જે પણ ઉમેદવાર ચૂંટાઈ આવતા હતા. અત્યાર સુધી એવું હતું કે કડવા પાટીદારનો ત્યાં ઉપલેટા મત ક્ષેત્ર છે ત્યાં દબદબો હતો, પરંતુ હવે ધોરાજી તેની સાથે ભળી જતા અત્યારે લેવા અને કડવા પાટીદારો લગભગ સરખા છે. આ સિવાય ત્યાં જ્ઞાતિની સમીકરણની વાત કરીએ તો ધોરાજીમાં લઘુમતીઓની સંખ્યા પણ વધારે છે.
જી
ત્યારબાદ ઓબીસી ફેક્ટર છે એ પણ સારું એવું કામ કરી જાય છે. આ જે નવી બેઠક જે ધોરાજી રચાઈ છે ત્યાં ઓબીસી મતદારો છે અને અન્ય મતદારો છે તેની પણ સારી બોલબાલા જોવા મળે છે.
જી જી. લાલજીભાઈ, નવું સીમાંકન તો પરાક્રમસિંહે જણાવ્યું. વિઠ્ઠલ રાદડિયાની ખાસ અહીં વાત કરવાની કે આ વિસ્તારમાં તેઓનો પ્રભાવ કયા પ્રકારનો રહ્યો છે? આપે જે રીતે પહેલા કીધું કે બે વખત તેઓ ભાજપમાંથી જીતતા આવ્યા છે, ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં રહ્યા છતાં પણ જીત્યા, એટલે પક્ષ પલટો કંઈ તેમની જીત ઉપર કોઈ હાવી હોય એવું લાગી નથી રહ્યું.
આમાં પંકજ, એક મહત્વનું ફેક્ટર જે છે, કેટલીક બેઠકો પર વ્યક્તિઓ જે છે તે વ્યક્તિની બેઠક હોય છે. પક્ષ જે પ્રકારે પ્રભાવી હોય એના કરતાં વ્યક્તિ પ્રભાવી હોય છે અને આ એક બેઠક એવી ગણી શકાય વિઠ્ઠલ રાદડિયાની, કારણ કે એ આપણે જોઈએ કે 1998માં રાજપામાં હતા ત્યારે પણ એમને જીત મેળવી હતી, 12,000 વોટથી જીત્યા હતા.
જી જી
એનો મતલબ એ પક્ષ ગમે તે હોય, વિઠ્ઠલ રાદડિયા જીતે છે. એમાં મહત્વના કારણો છે કે આ વખતે જે દુષ્કાળની સ્થિતિ હતી ત્યારે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં એમણે વ્યાજ માફી જાહેર કરી અને ખેડૂતો ઉપર એની ખાસી અસર હતી.
જી
એટલે ખેડૂતો માટે પોતાના જે પ્રશ્નો જે છે એની રજૂઆત કોણ વધારે અસરકારક કરે છે. કેટલીક વાર સરકારી ઓફિસમાં તોડફોડ કરી હશે, કેટલાક લોકોને એવું લાગ્યું છે કે આ જે છે વસ્તુ એ બરોબર નથી, પરંતુ ખેડૂતોને એવું લાગે છે કે અમારા નેતા જે છે એ કમસે કમ અમારી વાત જે છે અગર સરકારી અધિકારીઓ નથી માનતા તો એ મનાવે છે અથવા આપણા પ્રશ્નોની રજૂઆત આ વ્યક્તિ કરે છે.
જી
એના કારણે ક્યાંક ને ક્યાંક લોકો જે છે એમની સાથે હોય છે. ચોક્કસપણે આ વખતે સીમાંકનના કારણે થોડી જે પટેલ મતો જે છે એ વિભાજિત થયા છે અને આપણે એમાં જોઈશું કે જે મતદાતાઓ જે છે એમાં લેઉવા પટેલ જે છે આ બેઠક ઉપર 20% છે અને કડવા પટેલ છે 16% છે અને લઘુમતી 15%.
જી જી
એટલે લેઉવા પટેલ અને લઘુમતી એ બંનેનું અગર આપણે જોઈએ કોમ્બિનેશન તો એમના માટે બેઠક એટલી જીતવી અઘરી નથી.
જી
પરંતુ જે પહેલા બેઠક જે હતી, અગાઉ બેઠક જેમાં જામકંડોરણા જે વિસ્તાર એમનો ગઢ ગણાતો હતો એ આ બેઠકમાંથી નીકળી ગયો છે, એટલે ચોક્કસપણે થોડી મુશ્કેલી સર્જાઈ શકે છે.
જી
પરંતુ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં એમને જે રીતે ખેડૂતોને વ્યાજ માફીની જાહેરાત સૌપ્રથમ કરી એની ખેડૂતો ઉપર એક વ્યાપક અસર છે અને ખાસ કરીને જુનાગઢ અને રાજકોટ અને એ બધા જિલ્લાઓમાં જે દુષ્કાળની અસરની શરૂઆત થઈ હતી ત્યારે ખેડૂતો માટે બહુ મોટી રાહત હતી ને ક્યાંક ને ક્યાંક લોકો માટે વૈશ્વિક પ્રશ્નો એટલે એફડીઆઈનો રિટેલનો પ્રશ્ન કદાચ સંસદમાં ચર્ચાતો હશે, પણ સામાન્ય ખેડૂત જે છે એને છેલ્લે ઇમ્પેક્ટ કરતો હશે.
જી જી
પણ અત્યારે દુષ્કાળની સ્થિતિમાં અમારો નેતા અમારા માટે શું કરે છે એ લોકો માટે મહત્વનું હોય છે ને એમાં વિઠ્ઠલ રાદડિયા જે છે એ ક્યાંક ને ક્યાંક સફળ રહે છે અને એમને એ સ્ટ્રેટેજી અપનાવી છે અને એમની કદાચ ચૂંટણી પર આપણે અસર પણ જોઈ શકશું.
જી જી, આપણે આ ચર્ચાને અહીં જારી રાખીશું. હાલ સમય એક બ્રેકનો થઈ ગયો છે. દર્શક મિત્રો, એક નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે વાત કરીશું કે ઉપલેટા જે આ વખતે નવા સીમાંકનમાં ધોરાજીમાં ભળ્યું છે, આ ભળવાથી બંને મુખ્ય પક્ષો જે છે તેમના માટે સમીકરણો કયા પ્રકારના રહેશે, જાણીશું એક નાનકડા વિરામ બાદ. Welcome back. આપ જોઈ રહ્યા છો બેઠક બોલે છે કાર્યક્રમ. આપણે વાત કરી રહ્યા છીએ રાજકોટ જિલ્લાની ધોરાજી બેઠકની. આપણી સાથે ચર્ચામાં છે પરાક્રમસિંહ જાડેજા અને લાલજી ચાવડા. પરાક્રમ, આપને પૂછીશ, નવા સીમાંકન બાદ હવે ઉપલેટા બેઠક જે ધોરાજીમાં ભળી ગઈ છે તેનાથી ભાજપનો વિસ્તાર ધોરાજીમાં આવ્યો છે, તેનાથી બંને પક્ષો માટે સમીકરણો કયા પ્રકારના રચાશે?
જી, અત્યારે જ્ઞાતિગત સમીકરણોની વાત કરીએ તો અત્યાર સુધી જે રાજકીય પક્ષની વાત કરીએ, ત્યારબાદ જ્ઞાતિ પક્ષની વાત કરીએ, જ્ઞાતિ લેવલે વાત કરીએ, અત્યાર સુધી ઉપલેટા બેઠક છે એ ભાજપ પાસે હતી. પ્રવીણભાઈ માકડિયા છે તે ધારાસભ્ય હતા અને તે પણ કડવા પાટીદારમાંથી આવે છે અને આ એક ભાજપ માટે સિક્યોર ગણાતી હતી Seat.
જી. જી.
પરંતુ નવા સીમાંકન બાદ જે આ Seat ઉપલેટા Seat છે એ ધોરાજી અને ઉપલેટા બંને એક થઈ ગઈ. એટલે અત્યારે શું છે કે ત્યાં લેવા અને કડવાનું એક રાજકારણ છે. કડવા પટેલમાંથી હરિભાઈ પટેલ છે, પૂર્વ સાંસદ, જે આ મતક્ષેત્ર છે લોકસભા મતક્ષેત્રમાં આવે છે, તે મતક્ષેત્રમાં જે અત્યારે એમને ટિકિટ આપવામાં આવી છે ભાજપમાંથી.
જી.
જ્યારે કોંગ્રેસમાંથી જે વિઠ્ઠલભાઈ રાદડિયા સહકારી અગ્રણી અને તે અત્યારે સિટિંગ સંસદ સભ્ય છે પોરબંદર વિસ્તારના, તેને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે બંને જે નેતાઓ છે એનું સારું એવું વર્ચસ્વ છે એ વિસ્તારમાં. ખાસ કરીને જ્ઞાતિગત વાત કરીએ તો જ્ઞાતિમાં કોઈ જાજો ફેરફાર નથી.
જી.
લેવા પાટીદારો પણ એટલા છે અને સામે કડવા પાટીદારો પણ એટલા છે.
જી. લાલજીભાઈ, હું આપને પૂછીશ, લોકસભા ફેક્ટર અગર જોવામાં આવે તો પોરબંદર Seat પરથી વિઠ્ઠલ રાદડિયાને ધોરાજી મત વિસ્તારમાંથી વધારે મતો મળ્યા હતા. હવે ધોરાજી બેઠકની જ્યારે ચૂંટણી આવવાની છે ત્યારે તેને આ પરિણામો લોકસભાના જે છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એમાં પંકજ, જે હમણાં આપણે સીમાંકનની જે વાત થઈ હતી એમાં મહત્વનો મુદ્દો હતો કે જે જામકંડોરણા જે છે એ ખાસ કરીને પેલા બીજા વિસ્તારમાં જતું રહ્યું હતું, જે જેતપુરની બેઠકમાં છે એ એમનો ગઢ હતો અને ચોક્કસપણે એમાંથી મત વધારે મળતા હતા.
જી.
હવે આપણે એ વખતના વોટ મતલબ જોઈએ 2009ના, તો લોકસભામાં વિઠ્ઠલ રાદડિયાને 58,000 વોટ મળે છે, જ્યારે મનસુખ ખાચરિયાને જે છે એ 47,000 વોટ મળે છે.
જી.
ચોક્કસપણે બેઠક ઉપર અસર થઈ છે, પરંતુ આપ જોશો કે ત્રણ સંસદ સભ્યોની જે વાત હતી, ત્રણ સંસદ સભ્યોને કોંગ્રેસમાં ટિકિટ જે છે એ લોકોએ ધારાસભ્યો માટે ટિકિટ, એટલે ધારાસભ્યો માટે એમના દીકરાની અથવા દીકરીની ભલામણ કરી હતી, પરંતુ પાર્ટીએ લડવાની ના પાડી.
જી.
એ મહત્વનો મુદ્દો છે કે કુંવરજી બાવળિયા હતા, વિઠ્ઠલ રાદડિયા હતા અને સોમા ગાંડા હતા.
જી.
પરંતુ ક્યાંક મુદ્દો એવો હતો કે ભાઈ તમે તમારા પુત્રોને આપશો તો ક્યાંક ને ક્યાંક અસંતોષ ઊભો થશે કે ભાઈ વિઠ્ઠલ રાદડિયા સાંસદ છે, એમના પુત્ર જયેશ રાદડિયા એક જેતપુર બેઠક ઉપરથી માંગે છે અને એમનો બીજો પુત્ર વિમલ જે છે એ ત્રીજી બેઠક ઉપરથી માંગે છે, તો વર્ચસ્વ જે છે એ રાદડિયા પરિવારનું રહેશે.
જી.
એ જ રીતે કુંવરજી બાવળિયાનું હતું, સોમા ગાંડાનું હતું.
જી.
એટલે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક એ મુદ્દો છે ચોક્કસપણે અહીંયા કદાચ એમના વોટ જે છે, તમે જે હમણાં કહ્યું કે લોકસભામાં વોટ વધ્યા હતા, પરંતુ હું અત્યારે આ મુદ્દો એટલા માટે મૂકી રહ્યો છું કે એ મહત્વનો મુદ્દો છે અને કોંગ્રેસ પાર્ટીએ ક્યાંક ને ક્યાંક એ વધારે ગંભીરતાથી લીધો છે.
જી.
નહીતર હંમેશા એવું બને છે કે આ ત્રણેય સક્ષમ ઉમેદવારો છે, બળવાન તમે ઉમેદવારો કહી શકો, અને પોતાના વિસ્તારમાં જે છે સંસદમાં જ્યારે મોદી મેજિક હોય છતાં એ લોકો જીતે છે, એના કારણે એમનો સ્ટ્રોંગ હોલ્ડ છે એટલું ચોક્કસ છે.
જી. જી. જી.
પણ અત્યારે લોકસભાની જ્યાં સુધી વાત છે એ હજુ પણ અહીંયા વિઠ્ઠલ રાદડિયા જે છે એ 52% વોટ જે છે એ આ વિસ્તારમાંથી મેળવે છે, 3,29,000 ટોટલ વોટ જે છે એમાંથી.
જી.
એટલે ચોક્કસપણે અસર ચોક્કસ થશે, પરંતુ અગેન ઓબીસીના વોટ જે છે એમાં હવે વિઠ્ઠલ રાદડિયા કેટલા મેળવી શકે છે એ વધારે મહત્વનું થશે, કારણ કે ચોક્કસપણે એમના જે વોટ છે લેઉવા પટેલના એ તો એમને મળશે જ, પરંતુ પેલા વોટ જે બીજા વોટ જે છે એ કોન્સન્ટ્રેટ ન થાય અને કોન્સન્ટ્રેટ થઈને બીજેપીમાં જાય છે તો એમને તકલીફ સર્જાઈ શકે છે.
જી. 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 લાલજીભાઈ, બીજી એક ખાસ વાત, વિઠ્ઠલ રાદડિયા સામે ભાજપે હરિભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આખરે તો તેમની છાપ આયાતી ઉમેદવાર તરીકે ઉપસી રહી છે. રાજકીય બેકગ્રાઉન્ડ તેમનું કયા પ્રકારનું રહ્યું છે?
એટલે તમે હરિભાઈ પટેલની આપણે વાત કરી રહ્યા છીએ.
જી.
હવે અત્યારે જે મુદ્દો છે કે હંમેશા આયાતી ઉમેદવારવાળો જે મુદ્દો છે એમાં એ પ્રશ્ન આવતો જ હોય છે.
જી.
એટલે ઇવન જ્યારે વિઠ્ઠલ રાદડિયાના દીકરા જે છે એ જેતપુરમાં એમને ટિકિટ આપી તો એમને પણ આયાતી ઉમેદવાર ગણવામાં આવે, પરંતુ એ ત્યાં રહેવા જતા રહે છે.
જી.
એટલે એ મુદ્દો તો ચોક્કસ રહેશે, પરંતુ એ હરિભાઈ અગાઉ એમની સામે લડી ચૂક્યા છે, બરોબર છે.
જી.
વિસ્તાર જે છે ચોક્કસપણે એ વિસ્તારમાં ન રહેતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક પક્ષ જે છે એના માટે એ મુદ્દો હોય છે કે એ સંસદમાં ધારો કે બહુ મોટા વિસ્તારમાં એક લડ્યા છે અને એક વિધાનસભા બેઠક જે છે ત્યારે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક સ્થાનિકપણે નારાજગી હોય છે કે ભાઈ અમારા વિસ્તારનો ઉમેદવાર જે છે મૂકવામાં આવે, પરંતુ પાર્ટીએ કેટલાક સ્તરે ઉમેદવારો જે છે એને પણ સાચવવાના હોય છે.
જી.
ઉમેદવારો જે છે એનો પ્રભાવ જે હોય છે એ પણ પાર્ટી એને પણ કન્સિડર કરતી હોય છે અને સ્થાનિક સ્તરના જે પ્રતિનિધિઓ જે છે એમની પણ વાત સાંભળતી હોય છે, અને એના વચ્ચે જે બેલેન્સ કરવાનું હોય જ્યારે ત્યારે એ ચોક્કસપણે એ મુદ્દો ધ્યાનમાં રાખતી હોય છે. એટલે હરિભાઈ પટેલ જે છે એ ચોક્કસપણે, કારણ કે પટેલ અલ્ટિમેટલી ફેક્ટર જે છે એ મહત્વનું છે અને એ કમ્પન્સેટ કરવા માટે બીજેપી પાસે એ પ્રકારનો નેતા પણ હોવો જોઈએ કે વિઠ્ઠલ રાદડિયાને ટક્કર આપી શકે, અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક હરિભાઈ પટેલની પસંદગી કરવી પડી હોય.
જી. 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 પરાક્રમ, આપને પૂછીશ, પોરબંદરના સાંસદ વિઠ્ઠલ રાદડિયા હવે ધોરાજી બેઠક પર લડવાના છે, કોંગ્રેસે તેમને ટિકિટ આપી છે, ત્યારે આ ઉમેદવારને આપ આ બેઠક માટે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે તેમના પર અગાઉ પણ 15 જેટલા ગુનાઓ નોંધાયેલા છે.
જો આ એમની પર જે ગુનાઓ છે એની જો આપણે વાત કરીએ તો ગુના મોટા ભાગે જે ખેડૂતોના કામ કરવા માટે જે મોટા ભાગે જે ગુનાઓ છે, લગભગ મારા અંદાજ મુજબ 9 જેટલા ગુનાઓ છે એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે ઉપયોગી માટે અથવા તો અધિકારીઓ ખેડૂતોના કામ ના કરતા હોય ઠીક છે, ગુનો છે એ ગુનો જ છે, એ બરોબર છે, સાચી વાત છે, ગુના એને કર્યા છે, પરંતુ ત્યાંના ખેડૂતો એવું જોઈ રહ્યા છે કે કંઈ પણ કરે છે વિઠ્ઠલ રાદડિયા એ અમારા માટે કરે છે.
જી.
જે 15 જેટલા બાકીના જે ગુના છે એ અલગ અલગ પ્રકારના ગુનાઓ છે. ત્યારે આ Seat ઉપર આ વખતે નવા જ્ઞાતિના સમીકરણો રચાયા છે, નવું સીમાંકન આવ્યું છે, એક સીટની બાદબાકી થઈ છે, ત્યારે તેમની સામે એક હરિભાઈ પટેલ એ પણ એક કદાવર નેતા કહી શકાય. સૌરાષ્ટ્રમાં કડવા પાટીદારોમાં એમનું પણ સારું એવું વર્ચસ્વ છે એમ પણ કહી શકાય. તો વિઠ્ઠલ રાદડિયા માટે કે કોંગ્રેસ માટે કે ભાજપ માટે કોઈ આસાનીથી લઈ શકાય એવી Seat નથી, બંને માટે એક કાંટેકી ટક્કર કહી શકાય આ Seat.
જી. લાલજીભાઈ, આપને પૂછીશ, Gujarat પરિવર્તન પાર્ટીની આ બેઠક પર કઈ અસર થઈ શકશે ખરી?
આપણે ખાસ કરીને ઉમેદવારનું લિસ્ટ એ જોવું પડે કે ભાઈ જગદીશ ધડુકને ટિકિટ આપી છે અને હવે મોટાભાગે એ જાહેર થઈ ગયું છે કે જીપીપી અને કોંગ્રેસ છે એને ક્યાંક ને ક્યાંક સમજૂતી કરી અને ઉમેદવારો મૂક્યા હશે.
જી
જગદીશ ધડુકને જે મૂકવામાં આવ્યા છે એના કારણે જે વિઠ્ઠલ રાદડિયાના વોટ જે છે કમસે કમ ના તૂટે એના માટેની ધ્યાન રાખ્યું હોય. પરંતુ જે પ્રમાણે આમનું જે નામ છે જગદીશ ધડુકનું, એ મુજબ એ કોઈ ખાસી એટલે ખાસ અસર ઊભી કરી શકે એવું એ વિસ્તારમાં નથી.
જી
સીધી જે ટક્કર જે છે એ હરિભાઈ પટેલ અને વિઠ્ઠલ રાદડિયા વચ્ચે જ રહેશે.
જી જી. પરાક્રમ, આપને એક છેલ્લો સવાલ પૂછી, એક સંક્ષિપ્તમાં જવાબ આપશો. ખાસ કરીને આ વિસ્તારમાં મુખ્ય સમસ્યાઓ કઈ કઈ રહી છે અને કોંગ્રેસમાં જે સગાવાદનો મુદ્દો ઉછળ્યો છે તે કેટલો કોંગ્રેસને નડી શકે છે?
જી, ત્યાંના સ્થાનિક પ્રશ્નોની વાત કરીએ, ખાસ કરીને ઉપલેટા શહેરની વાત કરીએ તો ઉપલેટા શહેરમાં ભાજપનું શાસન હતું, કોઈ એવા કોઈ પ્રશ્નો હલ થયા નથી, કોઈ એવા કોઈ ખેડૂતોના પણ કામો જે સિટિંગ ધારાસભ્ય હતા એમને પ્રવીણભાઈ માકડિયા એમને ક્યારે એવા કોઈ બહુ મોટા કામો કરેલા નથી, એવું કોઈ ઉડીને આંખે વળગે એવા કોઈ કામો એમને કરેલા નથી.
જી જી જી
બીજું કે ત્યાં એક આ જે વિસ્તાર છે ધોરાજી, જામકંડોરણા અને જે ઉપલેટા વિસ્તાર છે, એક સમયે ખાંડસરી જે ખાંડના કારખાનાઓ ત્યાં હતા, મોટાભાગે ત્યાં પાણી વાળો વિસ્તાર ગણાતો, ત્યાં શેરડીનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હતું, પણ અત્યારે એક પણ ઉદ્યોગ ત્યાં છે નહીં, ખાંડ માટેનો એક પણ ઉદ્યોગ છે નહીં.
જી જી જી
ત્યારે એ જે છે ઉદ્યોગો મૃતપ્રાય થયા છે, તેના માટે કોઈ પણ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વિઠ્ઠલ રાદડિયા હોય કે પ્રવીણભાઈ હોય કે હરિભાઈ હોય, અત્યાર સુધી કોઈએ કંઈ કર્યું નથી.
જી જી. અને સગાવાદની જો વાત કરીએ તો એ મુદ્દો કોંગ્રેસને કેટલો નડી શકે છે?
જી, સગાવાદનું એક ઉદાહરણ આપું. આ પહેલાં પણ કુંવરજીભાઈ બાવળિયા છે, એમને એમની દીકરીને ટિકિટ આપી હતી જ્યારે તેઓ હારી ગયા હતા પેટા ચૂંટણીમાં. ભરતભાઈ બોઘરા આઝાદી બાદ પ્રથમવાર ભાજપે આ Seat મેળવી હતી, ત્યારે આ Seat પર અત્યારે જે વિસ્તાર છે એ વિઠ્ઠલ રાદડિયાનું સારું એવું વર્ચસ્વ છે, ત્યારે એનો લાભ કદાચ મળી શકે છે જયેશભાઈને.
જી જી. આપણી પાસે અહીં સમયનો અભાવ છે, એક નાનકડા બ્રેક માટે આપણે રોકાઈશું. દર્શક મિત્રો, એક બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે વાત કરીશું રાજકોટ જિલ્લાની જેતપુર બેઠકની અને જાણીશું કે નવા સીમાંકન બાદ આ બેઠકમાં સમીકરણો કઈ રીતે બદલાયા છે.